તો ચલો ભાઈ, આજનો ચેલેન્જ છે તમને ઈંટનો ચેલેન્જ છે આપણો. ઈંટ આજે ઈંટ દેખાય ના, 1 2 3 ને 4, બરોબર?
હા, બે, ત્રણ, ચાર.
હમ હમ.
1 2 3 4.
હા,
એમ હવે તમારે 3 ઈંટ ઉપાડવાની. કેટલી?
ત્રણ,
ત્રણ.
3 ઈંટ ઉપાડવાની. અને જેમ આ 1 2 3 4 હે ને, એમ અહીંથી 1 2 3 4 થઈ પડે.
બે, ત્રણ. હા,
હમ.
મતલબ કે આ ગણતરી હળવી રહી ને
ઓમથી ગણો તો. હા,
એ હળવી થઈ જાય પડે, ઊંધી થઈ જાય પડે.
એ હોય ઊંધી થઈ જાય પડે. હોય કણ એક ઈંટ, હા, 3 ઈંટ ઉપાડવાની.
અને ત્રણ ઈંટ ઉપાડવાની ખાલી. ત્રણ ઈંટ જ ઉપાડવાની.
અને જે હળવી હે ને ગણતરી 1 2 3 4 એમ ઊંધી થઈ જાય પડે. હોય 1 2 3 ને 4, હોય છેલ્લે 4 આપવી પડે.
બે, ત્રણ, ચાર. હા,
હમ હમ.
ખબર પડી ગઈ?
ખબર પડી ગઈ.
સમજી.
અને તમે 3 જ ઈંટ ઉપાડી કહો, 3થી વધારે ના ઉપાડી કહો.
એક, બે, ત્રણ. બસ ત્રણ જ ઈંટું.
3 જ ઈંટ ઉપાડવાની તો 500 રૂપિયા રોકડા.
અને કરી નાખો, ચેટલા આપવાના?
હમ.
તો કરી નાખો, હાલો ચાલો તાર.
હાલ જ આપી દો 500 રૂપિયા, હાલ જ કરી બતાવો.
હા, તે કરી દે હેડ.
એ જો, આ એક ઈંટ એક હોય.
કરી બતાવો.
હા, 3 જ ઉપાડવાની હો, પછી કહેતો ના બીજો ચાન્સ.
હા હા, એક,
જે હોય વિચારીને ઉપાડજે, થોડું મગજ દોડાવું દોડાઈ લે.
બે,
2 2 ને 1 3, 3 ને 3
ત્રણ, ત્રણ ને એક આવે મેલ દીધી.
4. તે તો ચેટલી ઉપાડી? 4 ઉપાડી. 4 નહીં, 4 ઉપાડી તોય 4 નથી ઉપાડવાની.
ચાર ઉપાડે થઈ જાય પણ
મેં એવું કીધું તું 3 જ ઉપાડવાની. આ રીત છે તો તમે ચોઈ લીધી નથી ને?
પછી. હા
તો ચલો ભાઈ, હવે તમારું અહીંથી 4 થઈ, હવે તો 4 થઈ.
હમ.
હા,
આ 4, આ 2, આ 2 અને આ 2. ભાઈ મેળ આવતો
ના થાય,
આમ તો નહીં થાય તું
ને? હા,
ના થાય, ના થાય, હું કરી બતાવું.
નહીં મેળ આવે.
તો ચલો ભાઈ, હતું ને એમને એમ કરી દઈએ, બરોબર? તો ચલો ભાઈ, આ ભાઈથી તો થયું નહીં, બરોબર? હવે એવું
અમારા ભાઈ કરીને બતાવશે હવે. હા,
હમ.
ભાઈ બેઠો બેઠો મગજ દોડાવો, વિચારે.
હમ. ના થાય.
પેલા મગજ એક વખત આમ વિચારી લે કઈ ઈંટો મૂકું પછી ઉપાડ, કેમ કે બીજો ચાન્સ મળશે નહીં.
હા, વાંધો નહીં.
થઈ જાય, થઈ જાય. કર, મેં કરી દે એમ જ.
આ તો એને દોડાવ દે, મગજ રિલેક્સ થઈને કર. અને એક ઈંટ ઉપાડ્યા પછી બરોબર 1
એક,
2,
બે,
બે થઈ ગઈ નહીં?
બે થઈ ગઈ.
હા 2 થઈ ગઈ ને, હવે એક જ રહી,
હા, ત્રણ.
3.
આ શું બની ગયું?
અરે યાર, આ તો ચાર, બે, ત્રણ.
એક,
હવે ભાઈ જો 4 2 3 ને 1. મેં એવું કીધું તું હોય 1 હોય 2 હોય 3 ને
બીજો ટ્રાય મારશે.
ત્રણ.
હોય 4, એમ થયું પડે. હા, તો
ના થાય એમ તો.
હા, એમ તો યાર ના થાય, પણ એમ તો ના થાય પણ.
તમે 4 2 3 1. ચલો ભાઈ, નહીં થાય, હાથીને એમને એમ કરી દઈએ. તો ચલો ભાઈ, હવે બે ભાઈ તો આવીને ગયા, હવે ત્રીજા ભાઈ આવ્યા.
સમજાવો પેલા, મને માહિતી નહીં.
ખબર જો તમને કહી દઉં, આ 1 2 3 ને 4, બરોબર?
બે, ત્રણ, ચાર,
તારો કે આ એક ઈંટ, આ બે ઈંટ, આ ત્રણ ઈંટ ને આ ચાર ઈંટ. હા, બરાબર.
હા, હવે ઓમથી ગણતરી મારે 1 2 3 4. આજે એમ 4 પાછળ ને એમ 4 હોય આપવી પડે.
એટલે ગણતરી આખી ફરી જવી પડે.
હા, આજે હળવી હે ને,
આ એક, આ એક ઈંટ હોય આવી જવી પડે, હોય બે આવી પડે, હોય ત્રણ ને પાછળ ચાર.
ચાર.
હા હા, આ હળવી ગણતરી હે ને એની ઊંધી થઈ જાય પડે.
અને કરી નાખું આ કારનામો તો
તો 500 રૂપિયા રોકડા.
લાવો, એમાં હું વળી હાલ જ કરી દઈએ હવે.
હાલત કરી નાખ.
અને ઈટું બધી ઉપાડી કું કે
હા તો કર દો. ત્રણ જ ઈટ ઉપાડવાની,
ત્રણ જ.
ત્રણ ઈટનું ઓપ્શન ખરું?
ત્રણ ઈટ ઉપાડવાની, ચોથી ઈટ ઉપાડવા નહીં મળે. એટલે તમારે જે પણ ઈટ ઉપાડવી હોય ને જોઈ વિચારીને ઉપાડવાની.
બરાબર બરાબર.
રેડી?
ત્રણ ઈટું ઉપાડવા મળે અને ગણતરી ફરી જવી પડે.
ત્રણ ઈટ ઉપાડવા મળે બસ. ગણતરી આખી હળવી છે ને એની ઊંધી થઈ જાય પડે.
પેલી તો પાવ મેલ્યા પછી પાવ ફેરથી મૂકવા નહીં દો નહીં.
ના, એક જ કહું તો હું ત્રણ ઈટ ઉપાડવા મળશે, તમારે જે ઉપાડવી એ ઉપાડો.
આ એક
એક.
હા એક.
હારવા તો લોચા વાળું જે દેખાય એવું આસાન તો નહીં.
આ મગજ દોડાવો તો આસાન જ છે, કોઈ પણ વસ્તુ ઇમ્પોસિબલ જ નહીં.
અને અમારા અહીં ના થાય તો બરાબર.
તો હું કરી દઈશ.
એક ઈટ ઉપાડી બરાબર.
એક ઉપાડી, ચલો.
હારો લોચો થઈ ગયો પેલી ઈટમાં જુઓ. આ બે
બે.
બે,
એ
બે.
એક ને બે તો ઉપાડી, હવે એક રહી તમારા પાસે.
બે. એક જ રહી છે.
એમાં હું એક ચાર ઈટ થવી પડે, એની જગ્યાએ એ તો એક ને એક જ છે.
ત્રણ થઈ ગઈ બસ.
લો, ત્રણ તો થઈ ગઈ યાર.
આવું કર્યું, બે ત્રણ ચાર ને એક.
એક.
ના ના, આ રહી. ઓમ તો એક હોય આબી પડે, હોય બે આબી પડે, હોય ત્રણ ને પાછળ ચાર એમ ને.
હા.
ના થાય એમ તો ના થાય.
નહીં થાય,
ના.
ત્રણ ઈટ ઉપાડી ના થાય, પોચ ઈટ ઉપાડો તો સેટિંગ થઈ જાય.
ત્રણ ઈટથી થઈ જાય, આપણે કરી દેવો.
હા તો આપણા ના થાય, તમે કરી બતાવો.
હાલ કરી દઈએ.
લો ભાઈ, અમારા નહીં થયું બરાબર.
તમે અમારથી નહીં થતું.
અમે ટ્રાય
તમારથી નહીં થતું ને?
ના.
માર્યો બધાની પણ થયું નહીં.
મુક.
હવે કહેવાનો મતલબ 1 2 3 4 એ રીતના તમે ઓયથી એક કરશો, હોય બે કરશો, હોય ત્રણ કરશો ને હોય ચાર કરશો પાછો, બરાબર.
બે, ત્રણ, ચાર. ચાર.
ઓય ચાર ઈટ આવી જા, હા ઓય ત્રણ આવશે, ઓય બે ને એટલે એક આવી જા.
હોય બે ને આગળ
હા
હા,
અને ત્રણ ઈટ, ત્રણ.
ત્રણ જ ઈટ હલાવીશ. રેડી?
હા હા હા, વાલા,
કર દઉં હું?
કર દો, કર દો.
હા કર દો કર દો.
તમારથી હજુ થતું હોય તો કરી દો, નહીં થતું
નહીં
ના ના, હો
ને?
થાય, નહીં થાય.
અમારે જોવાની જ ઉતાવળ છે કે ચીજ ના થાય.
હા.
સારું ચલો કરી દઈએ. ચલો ભાઈ જોજે હો, બતાવજે.
કેમેરામેન ભાઈ
ચલો એ આ એક ઈટ ઉપાડી મેં.
એક એક.
એક ઈટ બરાબર.
રેડી?
બરોબર. હા.
Ready ready ready.
એ એક ઉપાડી ને એ બીજી ઉપાડી,
હા. બે.
આ બે ઈટ બરાબર.
બે ઉપાડી ને,
હા.
હવે એક ઈટ વધી.
અને એ આ ત્રીજી ઉપાડી.
ઓ ઉભા રહો, ઉભા રહો.
હવે ગણી લો, ત્રણ ઈટ ઉપાડી. હે હવે જો આ એક એક બે
હા ઉભા રહો, કેમેરામેન નજીક આય થોડો. 1 2 3
બે, ત્રણ,
ત્રણ ને ચાર
4.
થઈ ગઈ.
થઈ ગઈ.
હા ચીજ ના કર્યું હારું.
તો પછી ચાર. હાવ ઈજી જતું ને તો ભાઈ બતાવી દે એક વખત.
જોરદાર જોરદાર જોરદાર. એક વાર બતાવી દે ભાઈ. 1 2 3
એક, બે,
ત્રણ ને ચાર, ત્રણ જ ઈટ ઉપાડી.
ને 4. 1 2 3 ને 4.
ચાર.
વાહ વાહ વાહ.